નેક્સ્ટ ક્વેશ્ચન છે, પદાર્થની દ્રાવ્યતા એ તેની મહત્તમ માત્રા, પદાર્થની દ્રાવ્યતા એ તેની મહત્તમ માત્રામાં છે, એટલે કે દ્રાવ્યતા મેક્સિમમ છે. ઓકે, જો કોઈ ચોક્કસ દ્રાવકમાં ઓગાળી શકાય છે, મતલબ કે એની દ્રાવ્યતા થઈ ગઈ, દ્રાવ્યની મહત્તમ મહત્તમ પ્રમાણ જ્યારે ઓગળી ગયું હોય તો એ એની શું થઈ જાય? દ્રાવ્યતા થઈ જાય. ઓકે ભાઈ, અહીં સુધી ક્લિયર. તો દ્રાવ્યતાનો આધાર કેની ઉપર છે? તો જો દ્રાવ્યતાનો આધાર છે એક તો દ્રાવ્યની પ્રકૃતિ પર, કે ભાઈ એ ધ્રુવીય છે કે અધ્રુવીય, કારણ કે આપણે કીધું હતું ને કે ધ્રુવીય દ્રાવ્ય જે છે, ધ્રુવીય દ્રાવ્ય કમ્પલસરી ધ્રુવીય દ્રાવકમાં જ દ્રાવ્ય થશે, અને અધ્રુવીય દ્રાવ્ય જે છે, અધ્રુવીય દ્રાવ્ય જે છે એ અધ્રુવીય દ્રાવકમાં જ દ્રાવ્ય થશે. તો તમે દ્રાવ્ય અને દ્રાવક બંનેની પ્રકૃતિ ઉપર નિર્ભર કરે છે. તાપમાન, યસ, કારણ કે પ્રક્રિયા ઉષ્મા શોષક હોઈ શકે, પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક પણ હોઈ શકે. વાત કરીએ દબાણ, વાયુ હોય તો દબાણ ઉપર પણ આધાર રાખે છે, મતલબ કે ચારે ચાર ઉપર આધાર રાખે છે, અને ચારે ચાર હોય એવો એક જ ઓપ્શન છે, કયો? Option number D. તો તમારો ઓપ્શન નંબર ડી બનશે જવાબ.